માઈ જય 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 માઈ, રામ સ્વરૂપે સુસુંદર રામાયણ કૃતિ, ભરત લક્ષ્મણની ભક્તિ ભક્તોને શીખવી, જય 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 માઈ. ફાડી અને પછી દરિયા જાય, વચ્ચે વચ્ચે બહાર નીકળે છે, મને ક્યાં સુધી પછી દાવાનળને સોંપે છે દરિયાને.
Good morning.
Good morning, Amba Amba.
Amba Amba. શેનો ઇતિહાસ ચાલુ છે?
શિવપુરાણનો. આ સરસ્વતી નદીનું લઈ આવી જલી, કાલ જ ને રહી છું ત્રિવેણી સંગમ.
ઓકે. ઓકે.
ઠીક. કરી ગયો નાસ્તો.
એમ્સ ખરેખર બહુ મોટી છે અને જો આ રિક્ષા છે ને, એ કોઈ બી અહીંયા આવ્યા હોય દર્દી, એને આમથી આમ જવા માટે ફ્રી ઓફ એ રિક્ષા આમથી આમ લઈ જાય છે. સવાર સવારમાં એક્સિડન્ટ થઈ ગયું છે, બાઇકવાળાએ પાછળથી ભટકાડી દીધી. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે 10:30 અને આવું છે ભાઈ, તમે કોઈ દી વિચાર્યું ન હોય ને એવા ખર્ચા આવી જાય. અને આ થયું છે ને એમાંય છે ને એ બાઇકવાળા કરતાં હું એમ કહીશ કે એક રોંગ વેમાં છે ને i20 જેવી ગાડી એક આવતી હતી. અમે હાઈવે ઉપર હતા, જામનગર હાઈવે ઉપર. માજીન બાપાને લઈને હું ને ભાઈ આવ્યા છીએ એમ્સમાં બતાવવા. તો હાઈવે ઉપર આ બાજુથી ટ્રકની બધું જતું હતું, તો રોંગમાં ગાડી આવે છે ને પાછી ઉતરવાની એની આગળ જગ્યાએ છે આમ નીકળી જવાની, પણ સામે ને સામે એને આમ રાખી દીધી. અને એ મેં બ્રેક મારીને એટલે પાછળથી બાઇકવાળાનું ઓરખું ધ્યાન નહીં હોય ને એને ભટકાડી દીધી. અને એટલી વારમાં પછી ઉતરીને વયો ગયો ઓલો પાછો ગાડીવાળો રોંગ વેમાં. એટલે ખરેખર એક તો પોતાની ભૂલ છે, રોંગ વેમાં છે તોય રોંગમાં છે ને તોય એવી રીતના સામે સામે એની ગાડી મોરે મોરો, જે આપણે કહીએ ને ઓલા અત્યારે બહુ ઉપડું છે, મોરે મોરો રાખી દીધી. ભૂલમાં હતા ને ભાઈ તોય. અને પછી જેવી એને ખબર પડી ને કે પાછળ કોકે ભટકાડી, એટલે ભાઈ નીકળી ગયા.
આવું છે. માજીને કીધું નું એમ્સમાં આવું હતું, કમરમાં ને એમમાં એનો દુખાવો બહુ થાય છે. તો મોટા ભાઈને કીધું કે ભાઈ, બીજા કોઈ સારા ડૉક્ટર આગળ પ્રાઇવેટમાં જઈ આવી, કેમ કે આ બહુ મોટી જગ્યા છે. અડધો પોણો કિલોમીટર દૂર તો પાર્કિંગ છે. હું ગાડી પાર્ક કરવા આવ્યો તો કે ના, એ કે એ ત્યાં જ જાય એમને પછી એમ ન થાય, કારણ કે મોટી હોસ્પિટલ છે ને, એકવાર ત્યાં બતાવી દીધું એને એમ થાય કે ભાઈ હાલો લઈ ગયા મને. એટલે બાપુજીને ને બાને લઈને આવ્યો છું અહીંયા. હા.
દવા લેવા આવ્યા છે.
હા, લંચ બ્રેકમાં 2 વાગે નાસ્તો કરવા અત્યારે બેઠા છીએ. સમોસા બા કે બિસ્કીટ હોય એટલે આપણે હવે મમરાઈ નહીં જોઈ. આ એમ્સની કેન્ટીન છે. અમે ઓલા વિભાગમાં હતા, હવે બાપુજી આ વિભાગમાં છે ને એટલે અમે આ બાજુ આવ્યા અને થોડુંક ભૂખ લાગી છે એટલે કટક બટક કરવા બેઠા. આ બાજુ ખાવાનું હોય છે બધા. થાકી ગયા? થાકી ગયા નહીં? વાગ્યા બપોરના 3:15 ને બસ ફાઇનલી હવે એમ્સથી વિદાય લઈ છી. આમ તો આવતીકાલે હજી લગભગ આવવું પડશે, બાના રિપોર્ટ બધા સવારે આપવાના છે. પણ અહીંયા આવો તો સમય તો લઈને આવવું જ પડે. વિશાળ જગ્યા છે અને નોમિનલ પ્રાઇસ છે, 10 રૂપિયા કેશના હોય છે ને બાકી રિપોર્ટની કરાવવું હોય તો એને મામૂલી 20 રૂપિયાની સમથિંગ હોય છે. પછી જેવા રિપોર્ટ એમ બાનું ઇસીજી ને બીજા ઘણા બધા બ્લડ રિપોર્ટ ને બધું કરાવ્યું, બધા એના થઈને કંઈક 250-300 રૂપિયાનું કંઈક રિપોર્ટનું થયું, નકર એક એક રિપોર્ટના એટલા થાય. એટલે બહુ રિઝનેબલ પ્રાઇસ છે અને ફિક્સ ન હોય કે ડૉક્ટર આજે તમે જેને બતાવ્યું એ 10 દિવસ પછી આવતી ડૉક્ટર હોય કદાચ. એટલે આમનામાં એમ કીધું કે બાને તો લઈને આવજો જ તમે પાછા બતાવવા આવો ને એટલે, કેમ કે એ કે હું હાજર હોઉં ન હોય કે નક્કી ન હોય, બીજા ડૉક્ટર બી હોઈ શકે. પણ બહુ મોટી હોસ્પિટલ છે અને આમ જોવો તો આખી એસી છે, પાણીની વ્યવસ્થા છે, બારે કેન્ટીન છે. કેન્ટીન એ રિઝનેબલ પ્રાઇસ છે, 10 રૂપિયા બિસ્કિટનું પેકેટ હતું, 10 રૂપિયા મમરાનું પેકેટ હતું. તો એ એકચ્યુઅલમાં બારે બી બધી જગ્યાએ એટલા જ એની જે એમઆરપી જે પ્રાઇસ હતી એ જ લીધી. સમોસાના 30 લીધા, એટલે 50 રૂપિયામાં એ નાસ્તો એ બધો આવી ગયો હતો. એટલે ટૂંકમાં હોસ્પિટલની રીતના જ છે કે ભાઈ આ રિઝનેબલ પ્રાઇસમાં બધી વસ્તુઓ મળે છે અને સામાન્યથી અતિ સામાન્ય લોકો અહીંયા આવે ને તો ટ્રીટમેન્ટ કરાવી શકે. બાને કીધુંની ઈચ્છા હતી મારે એમ્સમાં જવું છે મોટી હોસ્પિટલમાં, તો મોટી હોસ્પિટલમાં આવી ગયા.
અમે એક અનુભવ લઈ લીધો એટલે એમનો એમ ન થાય કે એમ્સમાં નહોતા આવ્યા.
વળી પાછા કીધું હવે પછી 2 વાગે ગયા, ત્યાં કેસ કર્યો.
પાણી નથી, જમવું છે.
જરાક બાકી.
4 તો વાગ્યા.
હવે કે તમારા નસ સુકાઈ ગઈ છે, હવે કે થશે નહીં, એટલે વિટામિન એક મહિનાની ગોળી લખી દીધી છે. બાકી આજે આજે આવડા થઈ ગયા છે ને બધા.
સાંજે 4 વાગે જમવા બેઠા છીએ. ફ્લાવર બટેટાનું શાક, બા ખાય છે રોટલી ને બટેટાનું શાક. લાડુ માં આજે બ્રેડ છે, કેમ કે આખું મોટું બિસ્કિટનું પેકેટ ખાઈ ગયા બા. મરચાં, છાશ, કાકડી. 5:30 વાગ્યા છે. આંખમાં ફૂલ ઘેન છે. મને ખબર છે કે હું જઈને સુઈશ ને તો આવી નીંદ નહીં આવે. અને બાપુજી 5:15 મેં કીધું તમે હવે સૂઈ જાઓ, તો એ સુવા ગયા. રિયાએ જસ્ટ હજી 10-15 મિનિટ પહેલાં ગઈ સુવા. બધા લેટ થઈ ગયું હતું. અને એવું હતું કે હજી એક રિપોર્ટ કરાવવાનો હતો, તો એના માટે કહ્યું નહીં, બધી ચર્ચા કરતો હતો જ્યાં રિપોર્ટ કરાવવાનો હતો ને ત્યાં. તો એવું થયું છે કે ભાઈ હવે એ જે રિપોર્ટ છે એમાં અડધી કલાક સુધી બાન ઊભું રહેવું પડે, તો એ શક્ય નથી. એ બધી ડિસ્કશન ચાલતી હતી ને મારે અત્યારે વિડીયો પબ્લિશિંગનો ટાઈમ હતો, 4 વાગે બ્લોગનો ટાઈમ હોય, હિટ એન્ડ ડ્રાઈવ ઉપર 5:30નો ટાઈમ હોય, એટલે હજી વિડીયો પબ્લિશ થયો અને હવે ટૂંકમાં ફ્રી થયો થોડોક, એટલે વિચારું છું થોડી વાર હું આરામ કરી લઉં. બાકીનું ડિસ્કશન હવે બા ઉઠશે પછી રિપોર્ટ બાબતે થશે એમાં.
હા, પંખો બંધ કરી દે થોડો.
એક મિનિટ હો બા, દીવો લઈ આવે, દીવો હમણાં કરે પાછું.
ગંભીર ડિસ્કશન હાલતું હતું અને એમાં અત્યારે તમે જો આમનું ફેસ જો, ઉદાસ ઉદાસ એકદમ. તો શું ફેરફાર કરવાના છો કયો?
કાંઈ ફેરફાર નથી કરવો.
બસ.
ફેરફાર કરે.
કરવો તો પડે ને બા.
ભૂખ લાગે તો આપણે ખાવું તો જોઈએ.
ખાવાની ક્યાં ના છે?
ખાવાની કોઈ ના જ નથી, એવી ક્યાં વાત છે?
હા.
ખાવાની ના નથી. જે તું એ ખાવામાં નથી ખાવાની એની ના છે. બાને ગળ્યું એટલે ગળ્યું, બાકી બધું બળ્યું એના જેવું છે. અને એમને ગળાશ નથી ખાવાની, કારણ કે એમને અમુક અમુક તકલીફો શરીરમાં થાય છે, એનાથી પ્રોબ્લેમ થાય છે. તો અમે એમને સમજાવવાની કોશિશ કરી છીએ કે બા, હવે તમે શુગર લેવાનું ઓછું કરો, મીઠાઈ ઓછી ખાઓ, જેથી કરીને આગળ આગળના આપણને કંઈ પ્રોબ્લેમ વધારે ના થાય. તો હવે બધાને હમ્બલ રિક્વેસ્ટ છે, જે કોઈ બાને મળવા આવે છે બહુ પ્રેમથી, તમે લોકો ખૂબ પ્રેમ આપો છો બાને અને એમને મળવા આવો છો પ્રેમથી અને બા માટે તમે સ્વીટ લઈને ને એમ બધા આવો છો, કેમ કે બાને બહુ ભાવે છે સ્વીટ. બટ એક હમ્બલ રિક્વેસ્ટ છે કે જે કોઈ આવો, મોસ્ટ welcome, પણ સ્વીટ લઈને ન આવતા, કેમ કે જો તમે બાને વધારે જીવાડવા માંગતા હોય ને અને સ્વસ્થ રીતે જીવાડવા માંગતા હોય તો તમે સ્વીટ લઈને ન આવતા. મોસ્ટ welcome, but sweet નહીં. એ હમ્બલ રિક્વેસ્ટ છે બધાને.
ગઈકાલ કે પરમ દિવસે હું આવ્યો બહારથી, પરમ દિવસે આવ્યા અમે બે મેળાનું ઓલું શૂટિંગ કરીને, તો મને કહે ઓલીને કહે ને નીચેથી કે મારા આટલું ગુલ્ફી લઈ લે. મેં એને કાંઈ ન કીધું. આ ઉપર આવી, એ કે તું લઈ આવી નહીં? તો કે શું બા, મને ક્યાં કાંઈ કીધું છે? સારું હાલી કે થાકી ગઈશ ને? કે ના ના બોલો નહીં. કે ગુલ્ફી લઈ આવી. હાલો લઈ આવો, હાલો લઈ આવો, હળી કાઢો, હાલો લઈ આવો, હાલો લઈ આવો.
મને એમ કે હાચે ને જમ્યું નતું તો ગુલ્ફી ખાવી છે તો નીચે જ મળે લે.
અરે જમી જ લીધું તું. હવે કેળા ખાધા હતા પાછા, અને પાછા રાતના કેળા ખાધા હતા ને આને કે ગુલ્ફી લઈ આવ. કેળા રોટલી ને એવું ખાધું હતું.
તો ખવાય બા, શરદી થાય.
અને હું ના પાડું તો ઓલી પાછી કે ઉભા રહ્યો હું લઈ આવું, ઉભા રહ્યો હું લઈ આવું. હું ક્યાંય નથી જાઉં. અને એ ગુલ્ફી એટલી મીઠી મીઠી,
બહુ મીઠી આવે છે. મેં એકવાર ખાધી હતી બાપા, કેટલી મીઠી છે બાઈ, અનહદ મીઠી છે.
તો આમાં અહીંયા ઘરમાં જે ઇમોશનલ હાલતા થઈ જાય છે બધા.
ન ખવાય બા એટલું સ્વીટ, કેટલી સ્વીટ છે એ. ડબલ ખાંડ એ લોકો પૈસા કમાવા માટે ડબલ ખાંડનો યુઝ કરે છે એ ગુલ્ફી બનાવવા માટે. એ જ ગુલ્ફી ઓછી અડધી ખાંડ નાખીને બનાવે ને તો એટલી જ સરસ બને. પણ એને શું હોય, નફો કરવો હોય ઓછા પૈસામાં જજો.
આજે કેટલાય પૂછશે એમને છે ને કમરમાં દુખાવો ઘણા દીથી થાય છે.
કેટલા દી થયા, કેટલા વર્ષો થયા છે.
એ હવે જો વર્ષોથી આવી જાય કે હવે આ તો ચાલુ જ હતું, તમે હવે નીકળ્યા, હવે એમ ઊંધી વાત આવશે.
દવા ખાઈ નામ નામ જીવું છું.
કોને કીધું તું કે મને દુખાવો થાય છે ને ડોક્ટર બતાવું છું?
હું દવા લઈ આવતી, તમારે કોઈની જરૂર નહોતી પડતી.
એ
મારે મેળાઈ બતાવી આવું ને દવા લઈ આવું, દવા ચાલુ જ છે.
હવે કેમ તો જરૂર પડે એમ છે?
પણ હવે તમને લઈ જવા પડે એટલે આ બધા ડખા ઊભા થાય.
હા, હજી એ જ કહું છું કે હજી આ તમે ઘરમાં આમ જે હાથે હાલી શકો છો ને બધું કરી શકો છો ને, એ હજી લાંબા ટાઈમ સુધી કરી શકો ને એના હાટું તમને સમજાવી છે. જો બતાવો, આજે પૈરું એમ ને મોજું, એટલે ફેર દેખાય છે. આ તમે જોવો છો ને, આ છે ને, અને શું કહે રિયા?
Varicose vein.
Varicose vein. એ અહીંથી લઈને અહીં સુધી ગોઠણ સુધી પહોંચી ગયું છે એમને. અને એનો જે ડૉક્ટરનો એક રિપોર્ટ કરવાનો બહાર કીધો હતો ને, એ રિપોર્ટ એમ કીધું કે અડધી કલાક છે ને ઊભું રહેવું પડે એક ટેબલ ઉપર, તો એ રિપોર્ટ થાય. હવે બાની ઉંમર, બેલેન્સ નથી રહેતું, વજન, એટલે એ રિપોર્ટ એમનાથી થાય એમ નથી. આ હાલત છે. અડધી કલાક એ કે ડૉક્ટર કે ઊભું રહેવું પડે, કે અમારે તપાસવાનું હોય કે. એટલે અત્યારે પછી અમને ગંભીરતા થોડીક એમ લાગી હતી ને, એટલે નિરાતે વાતચીત કરી છે બધા. હા.
શું મંતવ્ય છે આપનું?
જેવી ભોળાનાથની ઈચ્છા.
Are you ready?
ઢીલા પડી ગયા, ઢીલા આકા.
ખાંડ ખાવાનું ના પાડી હતી, રોટલા ખાવાનું થોડું ના પાડી.
બીજું બધું ખાવાનું જ છે બા.
એમને જેલમાં પૂરી દેવાના હોય અને રોટલી બોટલી ને બધું ખાઈ બંધ કરી દેવાના ને, એવું એમને ઇમોશનલ થાય છે.
બસ ને કઈ નહીં.
એટલે કઈ આજીવન કઈ બંધ નથી કરવાનું કહેતા, કંટ્રોલમાં કરવાનું કીધું છે.
આ કંટ્રોલ જ છે કે થાય જીવન.
એ બાપરે, આ કંટ્રોલ છે? ઉભા રહ્યો, મારે કેવું છે.
ટૂંકમાં કહી દઉં, તેલ અને ખાંડ બે વસ્તુ જ ઓછી ખવાય.
કંટ્રોલની વાત કરું તો બપોરે અમે જ્યાં કેન્ટીનમાં હતા ત્યાં બધાએ જોયું, આવડું બિસ્કિટ 20-20 બિસ્કિટનું લીધું હતું. મેં કીધું હું બે ત્રણ ખાઈશ. અને એક સેવ મમરાનું લીધું હતું, એક સમોસા લઈએ, એક સમોસું બા ખાય. તો 20-20નું આવડું બિસ્કિટ હતું ને, એ આખું એ એકલા ખાઈ ગયા, જેની અંદર વેજીટેબલ ઓઇલ અને સુગર સિવાય કાંઈ જ ન હોય બિસ્કિટની અંદર. પછી મેં કીધું મમરા મમરા નથી ખાવા, સમોસું જરાક ચાખું, ના એ તીખું લાગે. બિસ્કિટ જ આખું ખાઈ ગયા. મીઠું ગળ્યું હોય ને એ જ ચાલુ હોય. પછી આજના દિવસમાં કંઈક સવાર બપોરના કંઈક સ્વીટ તો ખાધી હશે ને? સ્વીટ શું ખાધી?
ક્યાં કઈ ખાય? કાંઈ નથી ખાધું.
લાડવો પેંડો કાંઈ નહીં?
આજ નહીં, રજા.
હવે અત્યારે
હવે જમવાનું.
બાકી છે.
જમવાનું બાકી.
એટલે કઈ નક્કી નહીં ને હજી. બાકી સવારના ને સાંજના ટાઈમે ઓલી ચા પીતા હોય એટલે એની અંદર જે સુગર આવી તો હોય જ.
એ પછી જમવામાં સફેદ ગોળ.
સફેદ ગોળ એ તો કોઈ ગણ્યો જ નથી.
શું? હા, ઈ તો એ ગોળ તો ખાવો જ પડે, એ તો અમે નાનેથી ખાતા હોય, સમજ્યા?
સફેદ ગોળ.
ગોળ વગર તો નકામું છે બધું. ગોળ છે ને એ કોઈ પણ વસ્તુ આપણને ભાવતી હોય કે ન ભાવતી હોય, આપણે કાંઈ બોલાય નહીં, ગોળ હારે જરા જરા ખાઈ લેવાય એટલે.
ઓહો, રિપોર્ટ લખેલા છે, એમાંથી એક તો લીવરનો રિપોર્ટ છે એમનો, બાકી આપણી બધી ઉપર થાય, ઉપરથી જાય છે.
લાવજો.
તમને ખબર પડે એમાં?
ખબર તો પડે ને.
I will be check.
ABCD.
ABCD.
ABCD. હવે
આપણે નવી પેટર્ન બહાર પાડવી છે રિપોર્ટમાં.
કાલે હજી સવાર જવાનું, બીજા રિપોર્ટ બતાવવાના ને બધું કરવાનું. જો અમે આવ્યા છીએ અત્યારે ટીજીએમ. છોકરાઓ ધમાલ મચાવે છે. આમ તો અમને સમય થઈ ગયો આવ્યા એને, હવે 11:30 વાગ્યા.
બસ.
લે હાલે, ઉતા ઉતા પર આવ્યા ને એટલે.
શું જમવું છે તારે? જમીને આવ્યો, પાછું એને ભૂલાઈ ગયું.
આજ બપોર પછી કંઈ જાજુ ખાસ કંઈ કામ હતું નહીં અને ફ્રેન્ડ સાથે વાત થઈ હતી તો મને એમ થયું કે ભાઈ ઘરે ને ઘરે છું સાંજે, તો એમનો અચાનક પ્લાન બની ગયો કે ભાઈ થોડીક વાર ભેગા થાય. તો લોંગ ડ્રાઈવમાં આગળ ગયા હતા ટીજીએમ હોટલે અને થોડીક વાર ત્યાં બેઠા. બસ હજુ જસ્ટ ઘરે પહોંચ્યા. વાગ્યા છે કેટલા? 12 વાગ્યા?
એક.
ઓહો, 1 વાગી ગયો છે. અને હવે મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.